Navsari special operation group પોલીસની ટીમને ગતરોજ બાતમી મળી હતી કે નવસારીના ચીખલી તાલુકાના સુંઠવાડ ગામે પટેલ ફળિયામાં રહેતા ચોત્રીસ વર્ષીય બળવંત પટેલના ઘરે એક્સપ્લોઝિવનો જથ્થો છે, જેના આધારે એસઓજી પોલીસની ટીમે સુઠવાડ ગામે બળવંત પટેલના ઘરે છાપો મારતા આઠ જિલેટિન સ્ટીક અને ચાર ડિટોનેટરનો જથ્થો મળી આવ્યો હતો. આ જિલેટિન સ્ટીક અને ડિટોનેટર ક્વોરી ઉદ્યોગમાં બ્લાસ્ટિંગ માટે વપરાતું હોય છે, ત્યારે ગેરકાયદે રાખેલ એક્સપ્લોઝિવને ધ્યાને લઈ પોલીસે બળવંત પટેલની એક્સપ્લોઝિવ એક્ટની ધારા હેઠળ ધરપકડ કરી હતી. આ સાથે સ્થળ પરથી પોલીસે આઠ જિલેટિન સ્ટીક અને ચાર ડિટોનેટર, એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા છ હજાર બસો એંસીનો મુદ્દામાલ મળી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક આરોપી બળવંતભાઈ પટેલ નાઓને Navsari આગામી ચૂંટણીને લઈને એસઓજી એ એક એક્સપ્લોઝિવ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલો છે, જેની અંદર જિલેટિન સ્ટિક, ડેટોનાયર ડેટોનેટર વગેરે થઈ અને થોડો મુદ્દામાલ મળી આવેલો, જેની પાસે પાસ પરમિટ ન હોય તો એક્સપ્લોઝિવ એક્ટ મુજબ તેના વિરુદ્ધમાં એસઓજી પીઆઈ જાડેજા વિજે નાઓએ દાખલ કરેલો છે અને આગળની તપાસ ચીખલી પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે.